તો નજર કરીએ tapi ઉપર, તો તાપીનાં સોનગઢમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો છે. જ્યાં મલંગદેવ ગામે હત્યાનો બનાવ બન્યો હતો, ત્યારે પતિએ પત્નીના ચારિત્ર પર શંકા રાખી અને હત્યા કરી છે. ત્યારે tapi એલસીબી પોલીસને મળી મોટી સફળતા, જ્યાં પત્નીનું ગળું કાપી અને હત્યા કરવામાં આવી હતી. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ પતિની ધરપકડ કરી હતી.
tapi જિલ્લાના નિઝર ડિવિઝનના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગામ મલંગદેવ નિશાળ ફળિયું ખાતે તારીખ 29/2/2024ના રોજ એક ખૂનનો ચકચારી બનાવ બનવા પામેલો હતો. જેની વિગત જોઈએ તો ફરિયાદી જીતેશભાઈ ગુલાબભાઈ ગામિતના માતા નામે અંજલિબેન, ઉંમર વર્ષ 46, તેમના ઘરના ઓસરીના ભાગે સૂતેલા ત્યારે રાત્રે કોઈએ તીક્ષ્ણ હથિયાર વડે તેમનું ગળું કાપી અને હત્યા કરવામાં આવેલી હતી. tapi પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ tapi એલસીબી, પેરોલ ફર્લોની ટીમ અને એસઓજી અને સ્થાનિક સોનગઢ પોલીસ સ્ટેશનના માણસોના સંયુક્ત પ્રયાસોથી હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ગણતરીના દિવસોમાં આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થયેલી છે. તેમાં મરણ જનારના પતિ ગુલાબભાઈ ગામિત નાઓએ તેમના પત્નીના ચરિત્ર પર શક અને વહેમ રાખી અને આવેશમાં આવી જઈ અને કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા કરી અને હત્યા કરેલી હતી, જેની ધરપકડ કરી અને આગળની